જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારું આપણા એક મસ્ત મજાના બ્લોગ વિડીયોની અંદર. તો જાજા ટાઈમ પછી ભાઈ આપણે મોટો બ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું છે પાછું, અને અત્યારે આપણે આવી ગયા છીએ વાડામાં. દાંતરડું બધું રાખી દીધું, લુગડું કાઢવાનું છે અહીંથી. ટ્રેક્ટર કાઢી લઈ પહેલાં ટ્રેક્ટર, કારણ કે જવાનું છે ખડ વાટવા માટે, તો પહેલાં ટ્રેક્ટર કાઢી લઉં, પછી મળું તમને આગળ. તો ભાઈ ટ્રેક્ટર આપણે અહીં કાઢી લીધો છે, લુગડાને કેન્યુ ને બધું મૂકી દઈએ. પહેલાં ભાઈ આપણે મૂકી દઈએ અહીંથી દોરી, કારણ કે ભારી બાંધવા જો એ ભૂલાઈ જાય કાંઈ સહાય. ચાલો આ બધું નાખીને ડાયરેક્ટ ખેતર જઈને મળું તમને. ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છીએ ખેતર ખડ વાટવા માટે, અને ભાઈ નદી હબાવ થઈ ગઈ છે, આ જોઈ શકો તમે. આગળ છે આપણે ખડ વાટવાનું છે, પાણી કેન્યુ લઈને નીકળી જાય, વાટ લઈ ખડ, પછી મળીએ તમને. તો ફાઇનલ ભાઈ ખડ બળ આપણે કમ્પ્લીટ વટાઈ ગયું છે, હાથ લઈને સુધી વાટી નાખ્યું છે. ભાઈ ઉકરામણ અને ગરમી હાથમાં જોઈ શકો છો મોટે. ચાલો પેલા ભારીઓ પર લઈ અહીં પેલા લુગડા પણ જોઈ ઘટે તો હવે. તો ભાઈ ભારીઓ આપણે ટ્રેક્ટરમાં કમ્પ્લીટ બાંધી દીધી છે, ચાર ચાર ભારીઓ. અને હવે કરવાનો છે થોડુંક નેર જેવું, કારણ કે ઝટકાનો ચાર્જ not કરવાનો છે. વસારે કેડી છે, ત્યાંથી માણસ હાલે નિમ તારો પગમાં લેતા જાય તો કરી દે ખાડો મારી દે હાંધો. ભાઈ કાલે આપણે આવ્યા હતા અહીંયા ઝટકો ફિટ કરવા માટે, અને ઝટકો ફિટ પણ કરી દીધો હતો, પણ સોલાર બેટરી ઝટકો કમ્પ્લીટ. અને ભાઈ પછી ચાલુ કર્યો ને તો એમાં ખબર જ તમને બે મોડ આવે, એક ચોવીસ કલાકનો અને એક નાઇટ મોડ બાર કલાકનો. આપણે ભાઈ નાઇટ મોડમાં ચાલુ કર્યો તો એ ભાઈ ચોવીસ કલાકમાં હાલતો હતો, પછી બંધ કરીને વયા ગયા. અને આજ પાછા આવી ગયા છે ચેક કરવા માટે, તો પેલા એ ચેક કરી લે ને. અને અહીંયા ભાઈ ત્યારબાદ આપણે પૂગી ગયા મસ્ત મજાના ઘરે, અને આવીને ડાયરેક્ટ ભાઈ પહેલાં તો ભાઈ આપણે નાવાનું કામ કરવું, કારણ કે ભાઈ તડકો ને ગરમી ના જોઈ શકો તમે. આજ તો ભાઈ બહુ ઉકળાટો ગરમી ને એવું છે. ટ્રેક્ટરમાં ખડે ભાઈ આપણે કાઢ્યું નથી, નહીં તો ટોર પાવા જાઉં ત્યારે ખડ કાઢી લઉં. તો વિડીયો જોવાની મજા આવી તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરી દેજો ભાઈ હું એકલો વ્લોગ બનાવું કે ફેમિલી વ્લોગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ બધા.